શુકલતીર્થમાં નર્મદા નદીમાં ડૂબી જતા ત્રણના મોત મામલે માનવ આયોગે નવા રિપોર્ટની માંગણી કરી છે.
ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં રેતી ખનન મોટા પ્રમાણમાં થતું હોય છે અને આ વાતથી તંત્ર અજાણ નથી. શુકલતીર્થના મેળામાં નર્મદા નદીના કાંઠે ધાર્મિક વિધિ કરવા ગયેલા લોકોએ સ્નાન કરતી વેળા ડૂબી જતા રેતી અંદર સુધી ઉલેચવામાં આવી હોવાના કારણે ત્રણના ડૂબી જવાના કારણે મોતનો મામલો માનવ આયોગમાં પહોંચતા એસઆઈટીના ટીમની રચના કરવામાં આવી હતી. પરંતુ એસઆઈટીની ટીમે રજૂ કરેલો રિપોર્ટ સામે પણ શંકા ઊભી કરવામાં આવતા નવો રિપોર્ટ કરવાની માંગણી કરી છે. શુકલતીર્થમાં મેળાનું આયોજન થતું હોય છે અને ગુજરાતભરમાંથી લોકો આવતા હોય છે અને તેમાંય નર્મદા નદી કાંઠે વિધિ કરવાનું મહત્ત્વ અનેરું રહ્યું છે. વેજલપુરનું એક પરિવાર નર્મદા નદીમાં ડૂબી જતા ત્રણ લોકોના મોતનો મામલો છેલ્લા ઘણા સમયથી માનવ આયોગમાં ચાલી રહ્યો છે, જેની એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને તેમાં પણ રિપોર્ટ ખોટો રજૂ કરાયો હોવાના મૃતકના પરિવારજનોએ આક્ષેપ કરતા નવો રિપોર્ટ રજૂ કરવા માટે માનવ આયોગે ભરૂચ જિલ્લા વહીવટી તંત્રને આદેશ કર્યો હોય તેમ ભરૂચ જિલ્લા કલેક્ટરને ઓનલાઈન વિડીયો કોન્ફરન્સમાં જોડાવા માટે પણ સમન્સ આપ્યો હતો. પોલીસ પણ રિપોર્ટ રજૂ કરી રહી છે અને આવનાર 30 મેના રોજ વધુ સુનાવણી થનાર છે. માનવ આયોગની નોટિસ બાદ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શુકલતીર્થ ખાતે સવારથી જ ધામા નાખવામાં આવ્યા છે. નર્મદા નદીના પટમાં રેતી માફિયાઓએ પ્રતિબંધિત મોટી બાજ એટલે નાવડી મોટા પ્રમાણમાં મળી આવી છે. અધિકારીઓ સ્થળ ઉપર મોટા પ્રમાણમાં પ્રતિબંધિત નાવડીઓને પણ સીલ કરી હોવાના અહેવાલો પણ મળી રહ્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.